નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છીએ આનંદપરા ગામમાં, જે ટોબરા ગામની નજીક છે. આપણી સાથે એક ખેડૂત હાજર છે જેણે ડુંગળીમાં GURUDATT CHEM AND TECHનું પ્લસ ઝીંક બૂસ્ટર વાપરેલું છે. તો આનું રિઝલ્ટ આપણે એ ભાઈના મોઢે જ સાંભળીએ. સૌપ્રથમ તો આપનું આખું નામ,
મારું નામ કાનાભાઈ રામજીભાઈ સોલંકી, આનંદપરા.
ગામ? ઓકે, તમે હજી GURUDATT CHEM AND TECHનું પ્લસ ઝીંક બૂસ્ટર વાપરેલું છે ડુંગળીમાં, તો એમાં તમને શું ફરક દેખાણો?
મને સારામાં સારું રિઝલ્ટ મળ્યું છે.
હમ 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 ઓકે, આજે તમારા હાથમાં આ જે છે પેકિંગવાળું એમાં નાખેલું છે, બરાબર?
આ એનો નમૂનો છે. હા હા હા
એમાં અને આ બીજા હાથમાં છે એમાં શું ફરક દેખાય તમને નાખ?
આમાં મૂળિયાનો વિકાસ વધારે છે, આમાં ઓછો છે.
ઓકે, અને ક્વોલિટીમાં ડુંગળીની ગાંઠમાં?
ક્વોલિટી પણ સારી છે. આ બધા વાપરો ખેડૂત મિત્રો, સારું રિઝલ્ટ છે આનું.
ઓકે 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 ઓકે
સારું છે, વાપરો તો તમારા માટે. કિસાન એગ્રો સેન્ટરથી આપણે ટોબરાથી લીધેલું છે.
ઓકે, વિક્રમભાઈની ત્યાંથી આપણે લીધેલું છે કિસાન એગ્રો ટોબરા, બરાબર? રિઝલ્ટ તમને બેસ્ટ જોવા મળેલ છે અને ખેડૂતોને ભલામણ કરો છો, બરાબર? ઓકે સાહેબ, thank you.